તલજે હો, તલજે તલેન તારા તલવાનું છે બહુ. અને હા ને આપણે કેવું ચલવાનું, હવ કરતા વધારે ચલવાનું, 15-20 કિલો રોજનું ચલી જવાનું ચાલવા સોલું એટલે. અને આમ જો મોય પેલી મકા ચલો, બધું આપણું જ છે, ચિંતા નહીં કરવાની હો. હું બેઠો જ છું. હા, તમે તો આડોશી પાડોશીમાં ત્યાં જવાનું, થોડું થોડું ખાઈ લેવાનું, ગભરાવાનું નહીં. હું બેઠો છું તો.
એ લે રમણ બુજારા, દેખાતું નહીં. આ તારા બાપાનું બધું તારી મેલે હે.
હે હે
એ બેરિયા, એ રમણ બુજારા, આ ડોબામાં પેલા કપાસ ચારી મેલે તો આ બધા ભેળાઈ બધું.
શું છે? એ નહીં આ બાજુ ભાઈ, નહીં આ બાજુ, એક ડોકો રાખે ના આવે, મારે સમજાણી છે બધી.
આ તો તારા ડોહાનું હોય તો આ ચારવા આવી જાય છે કોકનું ભેળાવા.
એટલે ચમ આ પાલેથી ભલા ધીમે આમ કરો છો યાર, હમો બોલો ને કે હમણાં ટાટકાયો અમે
એટલે હમણાં મેલો બૈરામ, હમણાં મેલો બૈરામ ધોકો હમણાં.
તે ખબર પડતી હોય મોય ચેલા ડોકા ખાઈ ગયું બતાવો.
આ પછી ડોકા ભાજી નાખ્યા અહીં.
હે એટલે જૂઠા કે
લાઈના પૈસા લઈ જાય પેલા ગમે બોલાવ કોક પેલા ગામના આગેવાન.
એટલે અમે પાલી દે હમણાં.
અમે એક બૈરા તોડી નાખ્યું હમણાં એક ફેટે હમણાં.
એટલે મને મેલ દેજે લા, એટલે મને મેલ દેજે.
લે ખાતો તા, લે ખાતો.
આમાં કાય તું, આમાં કાય તને ખબર પડે, તું આમાં કાય, તું આમાં કાય.
તું આબા જાય, તું આબા જાય. આ
એટલે મને મેલ દેજે, એટલે મને પકડજે, એટલે મને પકડજે.
ધોકો આ પેલી ઘાટ પેલી ડોબા, પેલા ડોબા ઘાટ, ડોબા ઘાટ છો ને મને.
ચાલા એકે ડોકો કાઢો નહીં, નહીં કાઢવા જા, જે થાય કરી લેજે.
એટલે પેલા બોલાવું, પેલા ઉભા રહો.
બોલા જેને બોલાવો ને વાત કરે છે. તારું શેતલ તો છે અને મારા ડોબા તો છે ને આવી ગયું છું તો કે હેલ જ નહીં તો આવ્યું જુઠ્ઠા બકાવું છે જે ના ચેલા ડોકા ખાધું બતાય.
આમાં વાડે ભાજી ભાજીને મોય આવે હે. હેડો જી રમણ બુધારા, વાહ વાહ વાહ, આ બાજ, આ બાજ, આ બાજ બતાવો, આ બધા
એટલે હમણાં હું અહીંયા આવ્યો તો હમણાં ફેડો લ્યો, હમણાં ફેડો વેલે જાય હમણાં. હલો
ફેદો હો. આ ધોકો જોયો હો.
લે આ ધપી દા કહું છું હમણાં.
એટલે
એ તારે ચેલું ખાઈ જા બતાય, વાત કરશે.
આ બધા ડોકા બધા આશા આશા કઈ નાખ્યા.
લે માલે લે આ તો આમાં કા વલી છે? એટલે હાલ ચોદવું છે, કોકને ટવકો પાલવા દે ને કે માલે હાલ મારશે.
કાઢો એમને બૈરામ ધોકો મેલો.
એ વાત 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 એ અલે મન મેલ લેજો, અલે મન મેલ લેજો, અલે મન પકડજો, અલે મન મેલ લેજો, મન મેલ લે.
એટલે ગોદામ મેલો.
બસ બસ, હું હે, હું હે,
એમ કે છે આ તમકી.
હું હલ્યા,
હાજી
અલે અલે વિલનજી હવે ન બોલો, મેં બેહો ચાલતો તો હવે આ તો ભાગું
હું હે તારે?
અલ્યા
છે એટલે આવે છે. તમે જો ભે પલી દેવો તો કે માલવાનો હોય, મને માલવા આવે છે.
આ
પડી હતી મોય, પડી
નહીં પલી
પડી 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 માં પડી છે
પડી ભેંસ પડી મોય, 100% પડી.
કેટલા લોકો ખાઈ છે બતાવો.
પછી તારી ડોકા ખાઈ ગયા.
અલ્યા હું ડોકા પૂરા
અલે આ ભલા આદમી શું આવું કરો યાર.
દેવાના દેવાથી આ ડોબા લઈ લઈને હેડ્યો આવે છે.
અરે તારા તું ભેંસો ના તારી.
અલે ના પાલી હમણાં.
એટલે હમણાં હમણાં ભોડા મેલ્યો, હમણાં ભોડું તોડી નાખ્યું હમણાં.
હું હે બુડો, હું માથાકૂટ તમારે આખો દાડો ભેળું રહેવાનું તમારે
એટલે આ ભલા આદમી હું કદી કદી છે કોઈનું ભેલાવતો
અલા
તમને તમને બેને
નહીં.
અલા અલા ઓના ભેગું ચો મારે રહેવાનું આવતું છે?
કોઈ ખબર જ પડતી નહીં બુડો. આખો દાડો ભેગા રહે.
એટલે મુજી
તમે વળી હા બે કપા ભેળા મેલ્યા બે વીઘા.
તારું હું ભેળાઈ મેલ્યું એમ કે છે? ચેલો ભેળાઈ મેલ્યો?
એ તરી પોતી એ જો પેલો બીજો આવ્યો.
અરે અરે પેલો
દે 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 દે
એ હ હ હ હ હ એટલે પૂજા ચોકન ચાલમાં પેલા તું એ શું પૂરા આવું કાલે છે યાર.
ગોડામ પથરો મેલ.
અલ્યા
આ મારું પાણી પી ગયું બધો ભેગો.
હે એટલે જુઠ્ઠું જુઠ્ઠું
અરે ગોડામ પથરો મેલ નો ને.
પાણી નતું પાવા
કે નહીં યાર, જૂઠું જૂઠું ના કમા પછાયો અમને હું કંટાળ્યો છું હું.
આ જઈને જુઓ.
એટલે મને મિલ લેજે, લે મિલ લેજે.
હેજી બતાવું.
મને મને હોપી દે ને મને.
આપણે ભાઈ ઓનામાં પડવું નહીં.
આ તો માથા ભારે હે.
મારો હારો
અલ્યા
મોય નતો પડવા દેવાનો
આ હોમતું હ જેવો.
મા તો હોય.
પાણી.
અલ્યા પેલી, અરે પેલી ભૂરી ભેંસ કોની અલ્યા?
અલ્યા
એ એની જ છે બધું, આ ડંગો બધો એનો હોય.
હાલવાની ના
અમારે ઓલે પેશો
એટલે નહીં વેચવાની ભલા આદમી, મારો તો છે આ ટોકરું આમ કલર પેલું
વેચવાની વાત નહીં. આ બધા ભેગા કરી તું આ લોકોને ભેળાવી એના કરતા એક કામ
જોજે.
આ બધું ભેળાઈ મેલ્યું.
કર, બે ત્રણ વેચી માર.
હા,
નહીં આવી મારો. તમે બધા નહીં આ બોલા કાઢો ને ચમચી જેલા ને
બૈડા બૈડા તોડી દે દે દે.
ચાલજો
મારા
અમે ટાટકાયો અમને.
બસ બસ.
હડો આના ગોઠતો ને ફરિયાદ કરવી પડશે પોલીસ.
શું હે? અલ્યા ના કરાય,
એટલે મેં તે તો તાલી મેલે તે
અને જેલના
અલ્યા ના કરાય,
આ બધું
ફરિયાદ કરી.
હરિયા ગણા પડશે,
ચાલી મેલ્યું, બધું ભેળા ને દેખાત
ના
જેલના હરિયા ગણા
નહીં.
ના કરાય ફરિયાદ.
પડશે.
એટલે
હે, ફરિયાદ કરી હેડો
જાય તું તું ભેંસે તારા.
હડો ફરિયાદ કરે ભલે વિરમજી.
આપણે હટજો ફરિયાદ.
એ ના જવાય ફરિયાદ કરવા બુડા.
બરોબર બરોબર.
ઉભરે ઉભરે ઉભરે.
પૈસાનો પૈસાનો પૈસા અમારા અડધો વીઘો કપા ભેળા હવાની, અડધો એના પૈસા.
શું તારી એમ કે છે? અડધો વીઘો. એ વાય લ્યા, એ વાય વાય.
એ વાય રમણ બુધારા
હે
આ મારું હારું વાપરતું નહીં બાબુ.
વાય બેરીઓ હે.
વાહ વાહ વાહ. આ પેલા તારા ભાના અડધો વીઘો કપા ભેળાઈ મેલ્યા. હા, મારે ને મારે ની તો જા.
એ
કોઈ નહીં આલે, બેને મારે હમણાં.
મન મેલ લેજે લે. અરે મન પકડજો, મન પકડજો, મન
દે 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 દે.
આવજો.
પકડજો, મન.
બોડામ ધોકો મેલ, બોડામ મેલ, બોડામ બોડામ જોડે
અડધો વીઘો કપા ભેળાઈ મેલ્યા. હા,
હે
ફરિયાદ કરવી હે.
આ ફરિયાદ કરવા જાય.
એટલે હું ના તો ચાલે તો પેલા એને ચાલીને જતા લે, પેલા કોકને ચાલતા તમ હોય વાત કરો તે.
એટલે મારું પાણી આ ડોબામાં ચાલો દેખાતો નહીં.
500 પટાઈ દે. શું તું એ 12 રૂપિયા આલી દેવાના, 400 500. અરે આ દારૂ પીન પડી રહ્યા.
હા તો કોઈ
એ પેલો માળો રે ને જોયા, પેલો માળો દેખાય?
હા
એ આનો આખો દાડો પીન ઈ પડી રહ્યું હોય.
કંટાળ્યો ઘેરથી
પણ એ હવે ભાગવું આવે છે શું પલાડમી આમ કરવાનું?
એટલે આ ઘેર બૈરું મારા તમે કયો ક્ષેત્રમાં પડ્યો.
મારા. હું વર રાખી રહ્યો હતો, વર રાખી રહ્યો હતો. ત્રણ ચાર દાડા થયા.
તમારા તમારા હું ટપકી એવું લાગે.
ઓહો, હું એને રો પેલું લો કરતા તો વેળ કરતા તો હડો ઓનો વળ કરો.
3,000 રૂપિયા આલી દેજે.
એટલે
બે 3 રૂપિયા પીવાના.
હા, લે હાલવો તારે
હાલ હાલો પણ કહું એક કામ કરો ને, થોડું ખેંચો કઈ યાર, 300 રૂપિયા ના હોય.
મને આવજો ને કે
3,000.
ઓને
બસ
હું ફરિયાદ કરવા જઉં.
મને
300 રૂપિયા તો દૂધે થતું નહીં, મારી મજૂરીઓમાં આખો રખડવાનું છે. ત્રણ યાર માર
મને લાવજો ને કે હું ફરિયાદ કરવા જઉં.
હલાવજો ભાઈ. આ પંચાયત ભેગી કરી
જાન તારી ફરિયાદ
તારા ભેંસ, તારા ખેતરમાં ભેંસ પોણી પી જાય.
આ પાણી પીજી 2 લીટર.
હવે
ખાલી કરી દીધું છે.
જા, તારી ફરિયાદ કોઈ નહીં લે.
ના, મારા પૈસા જો ને કે હું ફરિયાદ કરી દઉં.
જા, પાણીની વસ્તી પલાવો મંડાણ ચાલે, મારી ભેપી જાય એમાં ફરિયાદ કરી છે.
ના,
જા
લાય ઢોક,
આ નેટ ભર્યું છે તર.
જો તને પેલું દે.
આ ઢોકો લાય.
જા, જતું રે ને ચોઠાયો
હા હા.
આલ્યા 3 રૂપિયા આલ્યા
મળે.
હા, હું તો ફરિયાદ કરી દેવાનો.
ખાઈ, 3 રૂપિયા આલ્યા ખાઈ ગયા તમે.
હું ખોટું કોમી દે.
અલે એ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ શાંતિ. મેલ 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 બરાબર.
મારું મગજ જતું રહ્યું છે,
એ તારો દારૂ નો ઓળખ હું કરી આલું. આખો જા, તું આખો જા. લે
મારું મગજ જતું રહ્યું છે. મન
મેલવા આવે.
બસ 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 બસ.
મિલ દેજો, મન મિલ દેજો.
તું વાપર, પેલો ફરિયાદ કરશે ને તો 1000 2000 માં પહેરી ગઈ, એના કરતા 2 3 હાલવાન કર.
પીવાનું કરો, મારે પીવા એવું.
એટલે હું હાલું તને ઉછેના
હાય
મારા 2 લીટર પાણીના પૈસા જોવો,
2 લીટર પાણીના 20 રૂપિયા દે.
વિનય વિનય વિનય.
2000 રૂપિયા.
હા, જતો રહે,
હાય હાય,
આ ટોયલી ના કાઢો ને ટોયલી.
તું જવાન કર, તું જવાન કર.
બે હજાર તું જતો ને, જતો ને ગમે પાલ જાય મને.
બસ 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 બસ. લે લા હેડ, પેલો કોટો ના વાગે.
લે આ મન મિલ દેજો લે. હાલ
બે પૈસા લાવો,
હા, કોટા
ચાલો પૈસા દા, હું આલી જાય તા.
વાગે.
આવી ગયો છે લઈને, ચેલું મોટું લઈને આવ્યો છે.
જતો રહે તું, હાલ દેજે પૈસા તો હું લઈને ઘેર જતો રહે.
હા, એ તો વાય હંગાઈ મોકલાવી દીધો.
પૈસા લાવો.
હા, જતું રે.
ના,
લાલજે લાલજે રોકડા બધા.
જતો હેડ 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 હેડ.
કરતો હેલું. હા, આવો બોલતું નહીં ને કમર ફેંક આવ્યો એટલે
લે તાર દારૂ નો વળ કરી.
દારૂ
હા,
આ જુ છે તે કર.
પૈસા આલ્યા.
2 લીટર પાણીના પૈસા 2000. આ ચિયા ભાવનું પાણી હતું?
લેવાના ધોળા ધોળાઈ.
એ વિલમજી, દો દો તમારે બહાર દો આવે નહીં. પકડ પકડ.
એટલે મારો
ઓ માર્યો.
એટલે હવે ભેંસે તારો
હવે તો એના મય પૂરવી છે.
મેં પૂરી કરો,
હા હે, આઈ my 25 25 50 નો દોઢો ડંકો. એ પેલા એને બોલાવું, બધા ભેળાઈ દઉં, બધા કપા ભેળાઈ દઉં, ના મેલું.
પૂરી કરો. મેં ભેંસો.